નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
વહેલી સવારની સૂર્યની કિરણ ઉગતાની સાથે દિયા બહુ વહેલી જાગી ગઈ. સવારનું કામકાજ પતાવી આજે વહેલી ફ્રી પણ થઈ ગઈ, કારણ કે આજે એમના લગ્નની 13મી વર્ષગાંઠ છે. આમ તો દિયા લગ્નની વર્ષગાંઠ ઉજવતી નહીં, પણ આ દિવસે દિયા માટે ખાસ હોય છે, કારણ કે આજે દિયાની આંખનું રતન એમનો નાનો ભાઈ પ્રથમ અચૂક દિયાને મળવા માટે આવતો અને ઘરેથી મમ્મીના હાથે બનાવેલ મોહનથાળનો ડબ્બો સાથે લાવતો. દિયા સવારની આજે ઘરના મુખ્ય દરવાજા સામે બેસી ભાઈ પ્રથમની રાહ જોઈ રહી છે અને મનોમન બોલતી રહે છે, કેમ આજે આટલું બધું લેટ થયું? ત્યાં ડોલબેલ વાગે છે અને દિયા એકદમ સફાળી ઊભી થઈ જાય છે અને દરવાજો ખોલે છે અને નજરની સામે ભાઈ પ્રથમને જોતા જ એકદમ ખુશ થઈ જાય છે. અરે મારો વીર આવી ગયો. પ્રથમ આવીને સીધો દિયાને પાય લાગુ. દીમા, કેમ છો તું દીમા? આવા ભાઈ બહેન વચ્ચે સંવાદો થાય છે. બંને ભાઈ બહેન આજે બહુ ખુશ હતા અને વાત વાતમાં દિયા એ પ્રથમને કહ્યું, તું 20 વર્ષનો થયો પણ હજુ તું મને દીમા કહેવાનું ભૂલ્યો નહીં હો. પ્રથમ, તું બોલતા શીખ્યો પહેલી વાર ત્યારે તું દીમા બોલ્યો હતો. કદાચ ત્યારે તને દિયા બોલતા નહીં આવડતું હોય એટલે દીમા બોલ્યો હશે. ત્યારે પ્રથમ બોલ્યો, હા દીમા, હું તો તને દીમા કહીશ. તું ઘરડો, હું ઘરડો થાવ તો પણ હું તને દીમા કહીશ હો, કારણ કે તું મારી દીદી કમમાં વધુ છે. હા, એ સાચું કહ્યું તે, પણ હું તારી માં કેમ બની? કદાચ તને નહીં ખબર હોય, તારા માટે તો આપણી મમ્મી મૃત્યુ સામે લડી અને તને જન્મ આપ્યો છે, અને એ પણ મમ્મીએ તારી ત્રણ બહેન માટે. આટલું બોલી દિયાની આંખમાં આંસુ સરી પડ્યા. પ્રથમ, દીમા તું રડ નહીં, ચાલ હું હમણાં બહાર જઈ કેક લાવું છું, નહીતર જીજુ કહેશે સાળો ખાલી હાથ આવ્યો.
પ્રથમ આટલું બોલી બહાર જાય છે અને દિયા રસોઈ ઘરમાં જઈ રસોઈની તૈયારીમાં લાગી જાય છે. પણ દિયાનું ધ્યાન આજે રસોઈમાં નથી લાગતું. ભાઈ બહેન વચ્ચે થયેલી વાત દિયાના મનમાં ઘૂસ્યા કરે છે અને દિયા આજે પોતાના બાળપણની યાદોમાં સરી પડે છે. માત્ર 13 વર્ષની ઉંમરમાં ધોરણ 7માં અભ્યાસ કરતી દિયાની માથે ઘરની તમામ જવાબદારી એના માથે આવી જાય છે. જ્યારે દિયા મમ્મી સાથે શહેર સરકારી દવાખાનામાં મમ્મીની તબિયત બતાવવા જાય છે, ત્યારે ડૉક્ટર આંટી શું કહ્યું એ તો ન સમજી, પણ એટલું કહ્યું કે બહેન, તમારી તબિયતનું ખાસ ધ્યાન રાખવું પડશે, તમારી તબિયત બહુ નાજુક છે. ત્યારે મમ્મી બોલી, મારું જે થવું હોય થાય, હું મૃત્યુ સામે લડી લેવા તૈયાર છું, પણ મારી દીકરીઓને બસ ભાઈ મળી રહે. એટલું બોલી મમ્મી રડવા લાગી અને ડૉક્ટર આંટીએ દિયાને કહ્યું, બેટા, મમ્મીની તબિયતનું ધ્યાન તારે રાખવાનું છે, જો તારી મમ્મી તારા માટે ભાઈ લાવવાની છે. દિયા એકદમ ખુશ થઈ ગઈ. બંને મા દીકરી ઘરે પહોંચી. ઘરે બધાને ખુશાલીના સમાચાર આપે છે. ઘરમાં દાદી અને દિયાની બંને બહેનો, પપ્પા ખુશ થઈ ગયા અને બધાના ચહેરા પર રોનક છવાઈ ગઈ. સમય પણ એની ગતિ સાથે વહેવા લાગ્યો. મમ્મીની તબિયત નાજુક થવા આવી. હવે તો દિયાએ શાળાએ જવાનું પણ છોડી દીધું અને મમ્મીનું ધ્યાન રાખવા લાગી. દિયાને મમ્મીના શબ્દો વારંવાર યાદ આવતા. આ અમારી ત્રણ બહેનો માટે મમ્મી પોતે કેટલી તકલીફ વેઠી રહી છે. મમ્મી હંમેશ કહેતી, હું ને તારા પપ્પા છીએ ત્યાં સુધી, પછી મારી દીકરીઓ માટે તો પિયરનું દ્વાર હંમેશ બંધ થઈ જાય. મને કોઈ દીકરાનો શોખ નથી કે દીકરો આવે તો એ સ્વર્ગ પહોંચાડશે, બસ મારી દીકરીઓને ભાઈ મળી રહે એ માટે હું મૃત્યુ સામે પણ લડવા તૈયાર છું. પણ આખરે દિવસ આવી ગયો. મમ્મીને હોસ્પિટલ લઈ જવામાં આવી. ડૉક્ટર આંટીએ દિયાને કહ્યું, તું રૂમમાં અંદર આવી જા, જો તારી મમ્મી તને વારંવાર યાદ કરે છે. દિયાએ ડૉક્ટર આંટીને પૂછ્યું, મમ્મીની તબિયત કેમ છે? તેઓ કહો, એ તો કહો. ત્યારે ડૉક્ટર આંટીએ કહ્યું, બેટા, તારી મમ્મીની તબિયત એકદમ સારી છે, હવે તું જલ્દી અંદર રૂમમાં જા. દિયા દોડતી રૂમમાં જાય છે. દિયા જેવી રૂમમાં પ્રવેશે કે મમ્મીની બાજુમાં એક નાનકડું ગોરું બાળક જોયું અને એકદમ ખુશ થઈ ગઈ.
અને દિયાની મમ્મી બોલી, જો દિયા, આ તારો ભાઈ આવી ગયો. દિયા તરત એ બાળકને ખોળામાં લઈ એના ગાલ પર મીઠું ચુંબન આપે છે અને મમ્મીને કહે છે, મમ્મી, આજથી મારા ભાઈની જવાબદારી મારી, તું બસ આરામ કર. દિયાની આખો પરિવાર આજે ખુશ થઈ ગયો. બધાના ચહેરા પર જાણે ચાંદની ચમક ઉઠી.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.